નમસ્કાર મિત્રો, કડકડતી ઠંડી સાથે લાલ મરચાંના અથાણું બનાવવાની સિઝન આવી ગઈ છે મિત્રો. ખૂબ જ ટેસ્ટી અથાણું બને છે. તો આપણે આજે પૂરેપૂરો વીડિયો જોઈ લઈએ લાલ અથાણું કેવી રીતે બનાવવું. તો એના માટે સૌપ્રથમ આપણે હળદર અને મીઠાને લાલ મરચાંની અંદર થોડું થોડું ભરી દેવાનું છે. આ રીતે કાપા પાડીને લાલ મરચાંની અંદર હળદરને મીઠું ભરી દઈએ અને ત્યારબાદ એને છથી સાત કલાક માટે રહેવા દેવાનું છે અને પછી એનું પાણી નિતારી લેવાનું છે અને કોરા કરી દેવાનું છે. હવે મસાલો બનાવી લઈએ. તો ધાણાના કુરિયા અઢીસો ગ્રામ, મેથીના કુરિયા બસો ગ્રામ, રાઈના કુરિયા સો ગ્રામ, મરી પાવડર એક ચમચી, હિંગ એક ચમચી, હળદર બે ચમચી અને સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે મિત્રો. દોઢસો ગ્રામ જેટલી લીલી વરિયાળી એડ કરવાની છે અને આ બધા જ સૂકા મસાલાને એડ કર્યા પછી સારી રીતે એને હલાવી લઈશું. હવે આપણે ગોળવાળા મરચાંનું અથાણું બનાવવું છે એટલે ગોળ જોઈશે, તો આપણે અઢીસો ગ્રામ જેટલો ગોળ અંદર એડ કર્યો છે અને હવે આપણે બધું જ હલાવીને એનો સ્વાદ ચાખી લઈએ અને થોડો સંચળ પાવડર પણ આપણે એડ કરવાનો છે અને ખૂબ જ સરસ મસાલો બન્યો છે. હવે આપણે ગેસ ઉપર તેલને ગરમ થવા મૂકી દઈએ તો ધુવાડા કાઢે એટલું તેલ ગરમ થાય ત્યારબાદ આપણે આ મસાલાની અંદર એને ભેળવી દેવાનું છે અને એને ચારથી પાંચ કલાક માટે આ મસાલાને ઢાંકીને રાખી દેવાનો છે. અને ત્યારબાદ હવે મરચાંને ભરી લઈએ અને આ મરચાં તમે એક વર્ષ સુધી સાચવીને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે મિત્રો.